હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો દોસ્તો, અમે પણ મજામાં છે. તો આજે વાગ્યા છે સાડા સાત અને અત્યારે હમણાં મોસમ બધો પાણી આવે એવું થઈ રહ્યું છે. જો અહીંયા બધું વાળા વાદળ કાળા કાળા દેખાય. અને આજે આપણે છાંટવાની છે દવા. આપણે માંડવીમાં આવી ગઈ છે મોલી. દોસ્તો, આપણે માંડવીમાં મોલી આવી ગઈ છે, તમને દેખાડું. એ લાઠ આવી ગઈ છે. અબે યાર, ઇધર તો નહીં દેખાતી હે છે, પણ ઓછી. આમાં આગળ દેખાડું. આવી ગઈ છે તો બહુ, પણ અહીંયા પસાટે એટલી બધી નથી દેખા. જો ના રી, કેટલી કાળી ભમર. જેના ખૂટા કાઢતું હોય ને ત્યાં તમે જોજો, આ નકર વીજ દેખાય તમને. તો દોસ્તો, અત્યારે હું દવા છાંટવાનો છું અને પ્રિન્સ ને એની મમ્મી જાય છે નીંદવા માટે. ક્યાં જાઓ તમે બેન?
હમ.
નક્કી જો હાલ તો એન્ડે એ મારા હારા જતા રહ્યા છે પાણી વાળવા ઓલી વાળીએ, અને મમ્મી જાય છે કાલાવાડ, એમને દુખે પગ તો જાય. અને આપણે ખાલી આજે વાડી પર બે માણસ છે અને હું દવા છાંટી. દોસ્તો, આપણે પંપ કાઢી મૂક્યો છે અહીંયા કુંડી પર અને આપણી દવા છે એક આ છે, આ પ્રોફેનો છે અને એક આ કોરોજનની છે, આ કોરોજન છે અને એક આ બીજી છે ફૂગની. આ રહી જો, આટલી દવાઓ છે આપણે ત્રણ જાતની, પચીસ પચીસ બે નાખવાની છે અને આ નાની છે એ પાંચ એમએલ નાખવાની. તો ચાલો આપણે પંપ તૈયાર કરીએ અને છટાક દઈને છાંટવાનું ચાલુ કરીએ. દોસ્તો, દવા નાખતી વખતે એક ધ્યાન દેવાનું, જો પવન આમણો હોય તો આપણે આમ થઈને આમ દવા ન નાખવાની, તો સડી જાય. આપણે દવા નાખવાની છે જેથી આપણને કાંઈ તકલીફ ન થાય એ રીતે નાખવાની. આ બાજુ રહીને નાખવાનું એટલે આપણને કાંઈ નડે નહીં. આ બાજુથી નાખશો ને તો તમને પવન બધો લાગશે તો સીધી આપણા મોઢામાં જાય શ્વાસના કારણે, તો આપણે બેભાન પણ થઈ શકીએ છીએ. દવા સડી જાય પછી આપણે ખાટલા ભેગા થઈ જવું પડે. હાલો પંપ તૈયાર કરીએ.
તો દોસ્તો, મારા મમ્મીએ કીધું કે હું નીંદવા જતી હતી તે મને કહે કે તું મારી હાથે હાલ, નકર હું એકલી તો નહીં જાઉં કે. તો મારે નીંદવાનું કેન્સલ થઈ ગયું. હવે કે દવાખાને હાલો કે, તો મેં શર્ટ બર્ટ બધું પહેરેલું. હવે મારે જવું પડશે, નકર એકલી તો નહીં જાય, એટલે મારે જવું પડશે. એને પ્રિન્સના પપ્પા દવા છાંટશે, તો એ લોકો તમને બતાવું, એ દવા છાંટે છે ત્યાં. તો ચાલો આપણે તૈયાર થઈ પછી મળીએ. કે એમ તો પ્રિન્સને અહીંયા મૂકીને જવું પડશે, તો ફોન તો હાલવો પડશે, એટલે અમારે લઈ જવાય નહીં ત્યાં ફોન, એટલે અહીંયા રહે, નકર ઈ દવા છાંટે ત્યાં વાહે વાહે હાલશે. તો દોસ્તો, અમે તૈયાર થઈ ગયા છે મસ્ત મજાના જવા માટે કાલાવાડ. તો અહીંયા દ્રષ્ટિ પણ જોઈ લો, મસ્ત તૈયાર થઈને બેઠી છે. ક્યાં જાવ છો ભૂરી? તો ચાલો આપણે જવાનું છે. Bye bye.
દોસ્તો, આ લોકો જવા કરે છે કાલાવાડ. તો હલો, ભૂરી પણ તૈયાર થઈ ગઈ ને જવા કરે.
Tata
Bye bye Bhuri, bye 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 bye.
bye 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 daddy, bye bye.
કી સુધી જવા કે
ઈ રડે છે જવા હારું કે જવા હારું રડે
એ બજારમાં છે ને, બજારમાં બહુ બધું લેવા માંગે, આ જોવે ના જોવે ને એમ કર્યા રાખે આખો દી, એટલે એને ન લીધું હોય.
બધું.
આપણે બે બે માં દીકરા અહીં રહેવાનું. હે ઓરી, બાબા ફાક્યો રડે બસ. હાવ
ફાઇનલી દોસ્તો, આપણે દવાખાને દવા કરાવી અને આવતા પણ રહ્યા છે. તો હવે અમે બાર વાગે પછી અહીંયા પહોંચ્યા. તો હવે ખાઈ લેવું જોઈએ. હાલો આપણે ખાઈ લઈએ, પછી પાછા મળીએ.
ચાલો, બે વાગ્યાની ચા પીવા. આપણે કાળો ચા પી લો.